આગળ વાત કરીએ, વડોદરામાં Ganesh મંડળો અને પોલીસ વિભાગની બેઠક પૂર્ણ થઈ. જન્માષ્ટમી સુધી પોલીસ વિભાગે આગમન યાત્રા પર પ્રતિબંધ લગાવતા વિવાદ ઊભો થયો છે. ડીજે અને Ganesh પ્રતિમાની હાઇટ મામલે Ganesh મંડળોમાં રોષનો માહોલ ફેલાયો. જો કે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્યો સહિતના નેતાઓની બેઠકમાં હાજર હાજરી હતી. આખરે પોલીસ વિભાગે આગમન યાત્રાની મંજૂરી આપી દીધી.
Ganesh ઉત્સવ એ વડોદરા શહેરનો ખૂબ મોટો ઉત્સવ છે. વડોદરા શહેરની અંદર ગણપતિ જે બિરાજમાન થાય છે એની સંખ્યા પણ ખૂબ મોટી હોય છે. ત્યારે આજે માનનીય સાંસદ, મેયરશ્રી, તમામ ધારાસભ્યશ્રીઓએ એકમત થઈને પોલીસ કમિશનરશ્રી સાથે બેઠક કરી હતી અને જેમાં આગમન યાત્રાઓની તારીખને લઈને જે અસમંજસ હતું એ પણ દૂર થયું છે. આવતીકાલથી એટલે સત્તર તારીખથી લઈને આગામી સાત તારીખ સુધીમાં જ્યારે ગણપતિ ભગવાન બિરાજમાન થવાના છે ત્યાં સુધીમાં ત્રણ દિવસ છોડીને, એટલે કે રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ મહોત્સવ, પારણાના દિવસને છોડીને તમામ દિવસે આગમન યાત્રાને પણ મંજૂરી મળવાની છે. એક સુખદ નિર્ણય પોલીસ કમિશનરશ્રી અને તેમની ટીમ દ્વારા આજે કરવામાં આવ્યો છે.
જે આગમન યાત્રા છે એની તારીખને લઈને હતી, કારણ કે ઘણા આયોજકોના પ્રોપર પ્લાનિંગ પહેલેથી થઈ ગયા હોય અને એને લઈને જો તારીખમાં કોઈ વિસંગતતા આવે તો એમને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડે એવી પણ જ્યારે વારો આવ્યો હોય ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળી અમારા મહાનગરના તમામ ધારાસભ્યશ્રીઓ, આપણા સ્ટેન્ડિંગ કમિટીના મેયર, ચેરમેન અને મેયરશ્રી તમામે સાથે મળી અને પોતપોતા દ્વારા જે રજૂઆતો આવી એને સચોટ રીતે ત્યાં મૂકી, પોલીસ કમિશનરશ્રી અને અધિકારીઓ સાથે આ બાબતે ચર્ચા કરી અને શું બેસ્ટ પોસિબલ વે નીકળી શકે એ બાબતે નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે આવતીકાલથી જ જેટલી પણ અરજીઓ પોલીસ વિભાગને આવશે સુનિયોજિત રીતે એમની આગમન યાત્રા કાઢવાની પરવાનગી આપવામાં આવશે.
વડોદરા પોલીસ કમિશનર સાહેબ દ્વારા આજરોજ ગણેશોત્સવ સમિતિની મિટિંગ બોલાવવાની અંદર આવી હતી, પણ અમે જ્યારે અહીંયા સમય લેવા માટે આવ્યા કે અમે કેટલા વાગે આવીએ, એની પહેલાં અમે લોકોએ જોયું કે અહીંયા આગળ સંકલનની મિટિંગ અને ખાસ મુદ્દો કે વડોદરા ગણેશોત્સવને લઈને જે આગમન યાત્રાઓ સ્થગિત કરવાની અંદર આવી હતી એને લઈને એક મુદ્દો હતો. અને છેલ્લા દોઢ મહિનાથી આ વડોદરા ગણેશોત્સવ સમિતિ જ્યારે લડત સંકલન એમની સાથે કરી રહી છે ત્યારે અલગ સંકલનની મિટિંગ વડોદરાના નેતાઓની સાથે કરવાની અંદર આવી અને તાત્કાલિક ધોરણે રજા આપી દેવાની અંદર આવી. એટલે કશે ને કશે અમને એવું લાગે છે કે અગિયારથી સોળ તારીખ જે આગમન યાત્રાઓ જે રોકવાની અંદર આવેલી હતી એ વડોદરા ભાજપ દ્વારા જાણી જોઈને રોકવાની અંદર આવી હતી અને અમે આનો સખત વિરોધ કરીએ છીએ.